ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજ ઉપપ્રમુખ બિપિનભાઈ ઉપાધ્યાય જણાવું છું કે મેઘરજ ખાતે તારીખ તેર પાંચ અને ચૌદ પાંચના રોજ સમૂહ જનોઈનું આયોજન કરવામાં આવેલ છે. એની અંદર શારદાપીઠ મઠના શંકરાચાર્ય પરમ પૂજ્ય સદાશિવજી ગુરુજી ઉપસ્થિત રહેનાર છે. સાંપ્રત સમયની અંદર ભારત પાકિસ્તાનના યુદ્ધને લઈ અને એમની એમનો પ્રોગ્રામ સ્થગિત થયેલો, પણ અનેક રજૂઆતોથી અચાનક રાત્રે અગિયાર વાગે એમને નિર્ણય લઈ અને આ વિસ્તારની અંદર એમને આવવાનું હોય અને આ સમૂહ જનોઈની અંદર બટુકોના આશીર્વાદ આપવા માટે એ ઉપસ્થિત રહેવાના છે. એટલે આ પીસીએન હાઈસ્કૂલની અંદર બહુ મોટા પ્રમાણની અંદર સંખ્યા હાજર રહે અને એમનો પ્રોગ્રામ સફળ રહે એના માટેની તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. અને શંકરાચાર્યજી આજથી એંસી વર્ષ પહેલાં મેઘરજ પધારેલા ત્યારે લોકોએ જોયા હશે. આ નવી પેઢી માટે શંકરાચાર્ય એક મહત્ત્વનું આદર્શ અને ધ્યેયનું જે સ્થાન છે એ ગણાય અને એમના દર્શન માટે લોકો પધારશે એવી અપેક્ષા રાખેલી છે.